RajkotJillaPanchayat બિલ્ડિંગની કચેરી ટ્રાન્સફરમાં કૌભાંડના આક્ષેપ બાદ ડીડીઓઆનંદુસુરેશગોવિંદે આ મામલે સ્પષ્ટતા કરી છે. તેમણે જણાવ્યું છે કે અત્યાર સુધી કચેરી ટ્રાન્સફરના મામલે કુલ રૂપિયા 17 લાખ ચૂકવવામાં આવ્યા છે. વધુ બિલ હજુ તેમની પાસે આવેલ નથી. આ સમગ્ર મામલાની તપાસ માટે કમિટીની રચના કરવામાં આવી છે. ડીડીઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે 10થી 15 દિવસમાં તપાસ કમિટીનો રિપોર્ટ આવ્યા બાદ નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે જિલ્લા પંચાયતના પદાધિકારીઓ સમગ્ર જવાબદારી અધિકારીઓ પર ઢોળી રહ્યા છે, તો બીજી તરફ ડીડીઓનું કહેવું છે કે કચેરી ટ્રાન્સફરનો ખર્ચ રૂપિયા 75 લાખ સુધી પહોંચી ગયો હોવાનો આક્ષેપ થયા છે, પણ તેની કોઈ સત્તાવાર રજૂઆત કરવામાં આવી નથી. R&B પાસેથી જે બિલ મળ્યા છે તે મુજબ અત્યાર સુધીમાં ફક્ત રૂપિયા 17 લાખ જ ચૂકવવામાં આવ્યા છે. પદાધિકારીઓ અને અધિકારીઓ વચ્ચે જવાબદારીની રસાકસી ચાલી રહી છે, ત્યારે આ બંને મામલે સાચી હકીકત ક્યારે બહાર આવશે એ જોવાનું રહેશે.
એમાં કારોબારી સમિતિ સમક્ષ 17 લાખની બિલ આવેલા હતા. એની પાસ પણ કરેલું છે અને એની નિયમાનુસાર પ્રી ઓડિટ વગેરે કરીને જ એની ચૂકવણી થઈ ગયું છે. જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ 75 લાખની બિલની, ખાલી મતલબ 17 લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની ચૂકવણી કરવામાં આવેલ છે. જે કંઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરવામાં આવેલ નથી. અગર આવે તો એની ચકાસી કરીને પછી જ એની નિયમાનુસારની બધા કામગીરી કર્યા પછી જ એની એક પણ પૈસાની ચૂકવણી કરવામાં આવશે.
સાહેબ, સફાઈને લઈને જે ખર્ચ કરવામાં આવ્યો છે તેમાં કયા પ્રકારની સફાઈ થઈ છે, શું આક્ષેપ?
સફાઈ
અત્યારે જે જિલ્લા પંચાયત બેઠું છે,
અત્યારે જે બિલની ચૂકવણી થઈ ગયું છે એમાં સફાઈની કોઈ કોમ્પોનન્ટ નહીં હતા અને અત્યારે મતલબ બિલ અગર સબમિટ કરવામાં આવશે તો એની ફિઝિકલી પણ ચકાસીને પૂરું પૂરું ચકાસી કરીને જ એની બિલ ચૂકવવામાં આવશે.
સાહેબ, અત્યારે